Navsari જિલ્લા કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ Navsari ખાતે પ્રાથમિક શિક્ષકોની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં જિલ્લાના તમામ તાલુકાઓમાંથી પ્રાથમિક શિક્ષકો, સીઆરસી તથા બીઆરસી સંયોજકોની ટીમો ઉપસ્થિત રહી હતી. શિક્ષણ ક્ષેત્રના ગુણાત્મક વિકાસ માટે આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિર દરમિયાન શિક્ષણના વિવિધ સાંપ્રત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. મુખ્ય છ પ્રશ્નો પર અલગ અલગ ગ્રુપ બનાવી શિક્ષકો વચ્ચે વિચાર વિમર્શ યોજાયો હતો. તે ઉપરાંત બે ઓપન પ્રશ્નો પણ રાખવામાં આવ્યા હતા, જેના પર શિક્ષકોએ ચર્ચા કરી પોતાના સૂચનો રજૂ કર્યા હતા. દરેક પ્રશ્ન પંદરથી સત્તર શિક્ષકો વચ્ચે વહેંચી આપવામાં આવ્યો હતો. પીપીટી સાથે શિક્ષકો પોતાની તૈયારી પ્રેઝન્ટેશન દ્વારા પોતાના વિચાર રજૂ કર્યા હતા. આ શિબિરનો મુખ્ય હેતુ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રમાં ઉપજતા પ્રશ્નોનો ઉકેલ શોધી શિક્ષણની ગુણવત્તામાં સુધારો લાવવાનો છે. આ પ્રકારની ચિંતન શિબિરો દ્વારા શિક્ષકોમાં નવી ઉર્જા અને દિશા સાથે શિક્ષણ ક્ષેત્રને વધુ પ્રભાવશાળી બનાવવા પ્રયત્ન થઈ રહ્યો છે.
આજે માન્ય કલેક્ટરશ્રી અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ Navsari જિલ્લાના પ્રાથમિક શિક્ષકો જે છે એમની ચિંતન શિબિર ગોઠવવામાં આવેલી છે. દરેક તાલુકામાંથી અલગ અલગ શિક્ષકો, સીઆરસી, બીઆરસીની ટીમ બનાવવામાં આવેલી છે. છ જેટલા પ્રશ્નો પર ખૂબ ગહન ચિંતન સતત બે મહિનાથી ગ્રુપ બનાવીને કરવામાં આવી રહ્યું છે. બે ઓપન પ્રશ્નો રાખવામાં આવ્યા છે, જેની ચર્ચા પણ આજે થશે. અને ચિંતન શિબિરની અંદર જે આખું આજનો કાર્યક્રમ છે તે સવારે નવ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી સતત જે શિક્ષણના એકદમ જે સાંપ્રત કહી શકાય એવા જે પ્રશ્નો છે, એવા પ્રશ્નો ઉપર ચર્ચા કરવામાં આવશે. દરેક શાળાના પ્રશ્નો જાણવાનો પ્રશ્ન થશે પ્રયત્ન થશે અને એની સાથે સાથે એનું સોલ્યુશન શું થઈ શકે એ સોલ્યુશન ઉપર વિચાર કરવામાં આવશે કે જેથી કરીને શિક્ષણના જે કંઈ પ્રશ્નો છે તે સોલ્વ થઈ શકે. આખા કાર્યક્રમની અંદર એક એક પ્રશ્ન પંદરથી સત્તર શિક્ષકોની ટીમને વહેંચી દેવામાં આવ્યા છે. એ શિક્ષકો એ તમામ બાબતો સાથે પીપીટી સાથે તૈયારી કરીને અહીં આવ્યા છે. એ પોતાનું પ્રેઝન્ટેશન રજૂ કરશે. ત્યારબાદ એ જ પ્રશ્નો ઓપન ફોરમમાં મૂકવામાં આવશે, જેમાં તમામ શિક્ષકો પોતાના પ્રતિભાવ આપશે. ત્યારબાદ એક્સપર્ટની એક મોડરેટરની ટીમ બનાવવામાં આવેલી છે. એ એક્સપર્ટની ટીમ એના પર ચર્ચા કરશે અને ત્યાર પછી આખું મંથન કરીને એક માખણરૂપી જે પરિણામ છે તે કાઢવાનો પ્રયત્ન શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવેલો છે.
Bureau report, N T C News, Navsari.